આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આજે આંકડિયાથી ધીરુભાઈનો વિડીયો આપણે આ મૂકી રહ્યા છીએ અને પૂરો જુઓ અને ખૂબ શેર કરો, કારણ કે એમના અગાઉ જે લગ્ન થયા હતા એમાં બાઈ બરાબર નહોતી, રસોઈ પણ નહોતી બનાવી દેતી, આ ટાઈપનું પાત્ર એને ભટકાઈ ગયું હતું, એટલે એણે એની હારે તો છૂટું કર્યું છે. તો એમનો વિડીયો શેર કરો. અને હા, આપણે દરરોજ દરરોજ એટલે કે દર શનિવારે રાત્રે સાડા નવ વાગે આપણી આ યુટ્યુબ ચેનલમાંથી લાઈવ થઈએ છીએ. ગયા વખતે આપણે લાઈવ થયા ત્યારે હિતેશભાઈ નહોતા જોડાણા, એની પહેલાં હિતેશભાઈ ધામેચા પણ આપણી સાથે જોડાયેલા હતા. અને આપણે લોકોના પ્રશ્નો પણ સાંભળીએ છીએ અને લગ્ન વિચ્છેદ કેવી રીતે થાય છે, લવ મેરેજમાં કેવી તકલીફ પડે છે, કુટુંબને કેવી રીતે સાચવવું જોઈએ, આવા અનેક પ્રશ્નો લઈ અને ચર્ચાઓ કરીએ છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલમાં શનિવારે રાત્રે સાડા નવ વાગે બિનચૂક જોડાવ અને તમારે જોડાવા માટે હું લિંક પણ શેર કરું છું. અને સાથે સાથે તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય અને તમે ઇઝીલી આ ચેનલ સાથે જોઈન્ટ થઈ શકો. આપણે ઘણા બધા સામાજિક પ્રશ્નો પણ લેવા છે, કારણ કે સમાજમાં, દરેક સમાજમાં એમ ખૂબ મોટી સમસ્યાઓ છે. લગ્ન વિષયકો તો છે જ, પણ લગ્ન વિચ્છેદ માટે પણ ખૂબ સમસ્યાઓ છે. મા બાપને ઘણીવાર સાચવતા નથી, મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવે છે, આવી બધી પણ ઘણી બધી સમસ્યાઓ છે. કુટુંબ કુટુંબ વચ્ચે વેરઝેર હોય છે, ભાઈઓ વચ્ચે પણ વેરઝેર હોય છે. તો આવું જે સમસ્યાઓ રહે એનું સમાધાન કરવા માટેના આપણા પ્રયત્નો હોય છે. એ માત્ર લગ્ન વિષયક જ નહીં, પણ આવી બાબતો પણ આપણી ધ્યાન ઉપર આવી છે, તો એ પણ આપણે શરૂ કરી રહ્યા છીએ. તો તમારી આજુબાજુ કોઈને એવી રીતે મનદુખ થયું હોય અથવા તો બે પતિ પત્ની વચ્ચે કાંઈ મનદુખ હોય અને એકાબીજાનું છૂટાછેડા સુધી પ્રશ્ન પહોંચી ગયો હોય કે કોઈ પણ બનાવ બન્યો હોય, તો એ અમને ફોન કરશે તો આપણે બંને સાથે સુલેહ કરવાના પૂરા પ્રયત્નો કરીશું, બંનેને ફોન કરીને વાત કરીશું અને સુલેહ થાય એવા સંપૂર્ણ પ્રયત્નો કરીશું. અને એના માટે જ આપણે આ ચેનલ બનાવેલ છે. માત્ર લગ્ન જોડાવવું એ તો જરૂરી છે, પણ તૂટતા લગ્ન બચાવવા એ પણ ખૂબ જરૂરી છે. તો આ બાબત છે. ઘણીવાર ગયા શનિવારે એક ભાઈએ ધર્મ પરિવર્તન વિશે પણ વાત કરી હતી, તો એના વિશે પણ આપણે એમને જરૂરી સલાહ આપી હતી. તો આવી રીતે તમે જો મારી સાથે શનિવારે રાત્રે જોડાશો તો આપણે ડિબેટ કરીશું. તમે મારી સાથે લાઈવમાં જો દેખાવા માંગતા હો તો મને લિંક શેર કરવાનું કહેજો લાઈવમાં જ, કે મને લિંક મોકલો તો હું તમારી સાથે જોડાવા માગું છું, તો હું તમને લાઈવમાં જ એની લિંક મોકલીશ. અથવા તો તમે મેસેજથી પ્રશ્નો કરશો તો એ પણ આપણે સાંભળી અને બધા જોઈ શકે એવી રીતે આપણે એને શેર કરીશું અને સોલ્યુશન કાઢવાની ટ્રાય કરીશું. તો તમે શનિવારે ખાસ મારી સાથે જોડાવ અને આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને જે હું લાઈવ થાઉં છું એનું નોટિફિકેશન તમને મળે અને તમે ઇઝીલી મારી સાથે જોડાઈ શકો. તો આપણે મળીએ શનિવારે, એટલે કે આવતીકાલે રાત્રે નવ વાગે. ધન્યવાદ, thank you. અને આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
આ ધીરુભાઈ આમ તો છેલ્લા બે મહિનાથી વાત કરતા હતા, એટલે હવે આજે એનો વિડીયો મૂકી રહ્યા છે. વિડીયો થોડોક લાંબો લાગશે, પણ જેટલી વાર એને વાત કરીને એ બધા ઓડિયોમાં મૂકીએ છીએ, તો સાંભળો.
હેલો,
હલો.
હા, કોણ બોલો?
હા,
કોણ બોલો?
કોને ફોન કર્યો હતો?
યુટ્યુબમાં આવે એવડા ભાઈને કર્યો.
હા, બસ એ જ બોલું છું.
હે,
હા, એ જ બોલું છું.
એક કન્યા ગોતવાની છે
કોના માટે?
મારી માટે.
તમારી કેટલી ઉંમર છે?
ત્રીસ થી પાંત્રીસ, પાંત્રીસ જેવી.
ત્રીસ થી પાંત્રીસ?
પાંત્રીસ પાકી, હા.
પાંત્રીસ પાકી છે.
હમ
કોણ બોલો તમે?
આકડીએ.
આકડિયાથી?
હમ
કેવું મોટું કે નાનું?
ખેલા સોમનાથ સાહેબ.
છે. શું નામ તમારું?
ધીરુભાઈ.
ધીરુભાઈ, હા હા. શું કામ કરો?
ખેતીવાડીનું.
કેટલી જમીન છે?
દસ વીઘા.
એકલાની છે કે ભાઈઓ છે?
ચાર ભાઈઓ છે, ખોટું ન બોલાય.
હા હા. ભણેલા છો કાંઈ?
અને જમીન મારી જમીન મારી પાસે.
ભણેલા છો?
ના ના, અભણ સૌ ને આપણે ગાડી હાંકું છું.
અગાઉ લગ્ન થયા હતા?
હા, લગ્ન થયા તમારા.
એમાં શું થયું?
એમાં નો હરખું પડ્યું એકા બીજીને.
કઈ જ્ઞાતિમાંથી?
એ કોળી પટેલ.
વાંધો નહીં, તમારા જોગો છે તો ફોન કરીશ હો.
હા તે વાંધો નહીં, તમને આંકડિયા આપણે ઘેલા સોમનાથ પાસે.
ભલે, વાંધો.
હાલો,
હા, બોલો.
તે કહું છું ફોન કર્યો તો
હમ કર્યો છે.
તમે ફોન ઉપાડતા ઉપાડતા નતા, કરું છું રોજ તે.
હા, કર્યો છે, સાચી વાત.
આપણે આપણે એક કન્યા ગોતવાની છે એટલે.
કોણ બોલો?
એ ધીરુભાઈ.
ક્યાંથી?
આંકડિયા.
આંકડિયા નાનું મોટું?
એ આપણે ઘેલા સોમનાથ પાસે નો આવ્યું?
છે કા ઘેલા સોમનાથ આંકડા, હા હા.
હા,
હમ હમ.
તે આપણે આમ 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 લગ્ન થઈ ગયેલા હતા,
હા હા.
પણ આપણે ટૂંકું કરાવી નાખેલું.
કેમ?
એકા બીજાને નતું બાય ને નતું રહેવાનું ગણતરી,
હમ હમ.
અને બહુ કામ કરે એવું નતું ને રોટલા રાંધીને નથી ખવડાવ્યું
એવું હતું? હમ.
એટલે.
એટલે બધું ભટકાઈ ગયું હતું એમ?
હા હા, બસ એવું એવું બધું એવું હરખું હતું ને ત્યાં મેં રાંધે એવું નતું.
હે.
હા હા, તો તમને ફોન એક ફેરો લાગ્યો, તમને ફોન કર્યો હતો તો.
કર્યો તો ગાવ?
હા,
પછી?
તમે પછી કે હું પછી ફોન કરીશ તમે એમ કરતા હતા, મેં ફોન કરું.
હું નામ હું નામ તમારું?
ધીરુભાઈ.
આખું?
આખું ધીરુભાઈ જીવણભાઈ.
અટક?
બારૈયા.
બારૈયા છે. ઉંમર કેટલી થઈ?
પાંત્રીસ.
પાંત્રીસ વર્ષ, બરાબર.
હા
આપણે યુટ્યુબમાં મળવાનું છે.
હા, તે મેલ દેજો ને તમતા.
હે છે. હા, પછી હું થયું આગળ કયો?
આગળ હવે કાંઈ ધંધામાં ખેતી છે, દસ વીઘા જમીન છે.
પોતાની છે?
હા, પોતાની. અને હું વાહન હાંકું છું.
છે ઘરનું છે?
ઘરનું આપણે ઓલે ઈકો ગાડી છે.
ઇકો છે તે.
હા
ક્યાં હાલો?
હા, આપડા બોટાદ પાટે ને કોઈ જવા દે ફેરા હોય ને તો લઈને જાવી.
હમ હમ.
તમારા બાજુ બાબરા બાજુ હોતે આવી છે.
હમ હમ. કેટલા કમાવો મહિને?
હવે મહિને એમાં કઈ નક્કી નહીં, હવે ખેતીનું આવે
હમ.
તોય પંદર સોળ હજાર સોળ સત્તર હજાર રૂપિયા તો એવા થઈ જાય આમ ખાતા પીતા બધું કાઢતા.
કેટલા પરિવારમાં કેટલા સભ્યો?
પરિવારમાં અત્યારે અમે ડોશી બે સેવી,
હમ.
ડોશીમાં બે જ સેવી.
હે. મકાન મકાન ઘરના છે?
હમ, ઘરના મકાન હો.
હમ હમ.
વાડીએ બે મકાન છે ને એક અમારે ગામ છે આંકડિયામાં, ન્યાય મકાન છે બે અને પ્લોટ પડ્યો.
એમ. હમ હમ. કાંઈ વાંધો નહીં, હાલો ફોટો મોકલો તમારો, યુટ્યુબમાં મેલ દઉં હું.
હવે મને છે ને ફોટો મેકતા નથી ફાવતું.
કાંઈ વાંધો નહીં, તો ગમે એવો ફોટો મેલ દઉં, બીજું હું.
હા, તે મારે તમને નંબર યુટ્યુબમાં મેક દેજો.
ભલે, વાંધો નહીં.
ઓલી પાળિયાદ નું એક છોકરા વાળું છોકરા વાળું હોય તો આપડે હાલ લેવા તમને.
એનું થઈ ગયું છે.
હે,
એનું થઈ ગયું છે.
નક પાળિયાદ નો તમારો વિડીયો સાંભળ્યો હતો.
હા, એનું થઈ ગયું છે.
હા, તો એવું હોય ને તો આપણે તમને આપણે પાંત્રીસ વર્ષ છે, ખોટું ક્યાં બોલવાનું.
ભલે, વાંધો નહીં, ભલે ભલે.
હા, તે વાંધો નહીં.
હા.
હા, કોની કોની સાઈડ લાવો બધા. અરવિંદભાઈ અરવિંદભાઈ કે પરમાર.
હાલો.
હલો.
હા,
હા બોલો.
એ ફોન એક દી કર્યો તમને,
હે,
ફોન કર્યો તો કે વિડીયો કે મેસેજ થઈ ગયો, કઈ આવ્યો નતો.
કેટલો ટાઈમ થયો?
પંદર દી જેવું થઈ ગયું છે, પંદર દી વીસ પંદર દી.
હજી વાર લાગશે થોડી.
હા, આકડીએ જ બોલું છું.
હા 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 હા.
ફોન કરતો તો તમે કઈ ઉપાડતા નતા.
ના ના, સાચી વાત સાચી વાત છે.
એ મેં કીધું તો ઉંમર આપણે પાંત્રીસ વર્ષની છે.
ભલે કાંઈ વાંધો નહીં, મેલ દે વિડીયો તમારો.
હા, તે એવું હોય તો છોકરા વાળું હતું એક ને.
કોણ?
હા, તમારો વિડીયો હું રોજ સાંભળું છું. તો એક ઓલી છોકરા વાળું હતું કાંક.
કામ શું કરો તમે?
એ મારે ખેતી ઘરની દસ વીઘા જમીન છે.
હમ, છોકરા વાળું છે એ ગામડામાં ન આવે.
અને અને ઈકો ઈકો હાંકું છું, ઈકો ગાડી.
ઠેક ઠેક.
અને જમીન ભાગી આપું છું, ભાગવું.
વાંધો નહીં, જોઈ લઉં હો.
એટલે કામ નથી, રાંધીને ખવડાવવાનું છે એમ ડોશીના, હું મા દીકરો બે.
હા બરાબર બરાબર હા.
હું
ભલે વાંધો નહીં.
હા, તે મેં ઓલી છોકરા વાળું હતું, મેં કીધું એ થાય એવું હોય
ભલે વાંધો નહીં.
તે તો વાત બાત કરાવજો.
હા હા પાકું.
હા, તે વાત.
હા.
હાલો હલો.
હા,
હા, તે એક દી વિડીયો કહું છું આપણે મેક્યો જ નહીં મેં.
કોણ બોલો તમે?
એ ધીરુભાઈ બોલું.
ક્યારે વાત થઈ હતી?
એ બે પાંચ દી પેલા થઈ હતી ને તે પેલા દસ પંદર દી પેલા થઈ હતી.
હા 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 હા, તો આવી જાય, તો વાર લાગે ને જી.
કેટલીક વાર લાગશે?
બે પાંચ દી પહેલા વાત થઈ હતી?
હા, બે પાંચ દી પેલા થઈ હતી ને તે પેલા પંદર દી પેલા થઈ હતી.
આ નંબર ઉપરથી વાત થઈ હતી?
હા હા, નંબર ઉપર.
ધીરુભાઈ ક્યાંથી?
આંકડિયા.
હા,
આંકડિયા આંકડિયા.
આંકડિયાથી. આંકડિયા ક્યાં આવ્યું?
ગેલા સોમનાથ ભાઈ.
હા હા હા, એક મિનિટ હો, તમારું જોવું પડશે મારે.
હા,
તમારો નંબર બોલો તો.
મને યાદ નથી, હું અભણ છું આમ.
એટલે જ તમે રહી ગયા છો. હે હે
અભણ થઈ હવે આપડે હોય એવું કેવાય ને શેઠ.
હા,
હે,
એટલે જ રહી ગયા છો, બીજું કાંઈ છે નહીં.
બીજું વાડે છે ઘરની બધું છે.
હે,
હા
એક મિનિટ હો, જોઈ લઉં હું તમારી હારે કેવી વાત થઈ છે.
હા, જોઈ લે.
કાંઈ વાત થઈ નથી હું યાર. આ નંબર ઉપર વાત થઈ હતી?
હા, આવડે આના આ જ નંબર ઉપર વાત થઈ છે, બે ફેરો થઈ આપડે.
ત્રેસઠ પાંચ એકત્રીસ સાડત્રીસ બસો ચાર. હા, મારી આગળ તો કોઈ વિગત નથી. શું કામ કરો તમે ખેતી?
ખેતીનું કામ કરું છું, જમીન દસ વીઘા છે અને ઈકો હાંકું છું.
છે. કેટલા વર્ષ થયા
મારા પાંત્રીસ વરા.
લગ્ન થયા હતા અગાઉ?
હા, લગ્ન થયા હતા ને છૂટું કરાવી નાખ્યું.
તો હું કામ
બસ એકા બીજે નતો બાય ને રહેવું ગણતરી એવું.
હવે એકવાર મળી હોય જવા ન દેવાય ભલામણ. હું તમે
આપડે કઈ એવું નોઠાઈ નું થોડું કરાય છે કોઈ વસ્તુ.
કેમ ન થાય? એટલે બાય નહોતું રહેવું તમારે નથી ગમતી?
હે,
તમને નહોતી ગમતી કે બાય નહોતું રહેવું?
એ એને નતો રહેવાની ગણતરી લ્યો ને.
કારણ હું
કારણ કાંઈ નઈ, બસ ફરવા જોવે રખડવાની એવું બધું.
રખડવાનું ફરવા જોઈએ એમ ને?
હમ, રાંધીને ખવડાવે તો મેં કીધું આપડે વસૂલ. આપડે કઈ કામે જવાનું નથી.
બોલો, નામ બોલો તમારું.
હે
નામ બોલો તમારું
ધીરુભાઈ,
આખું.
આખું ધીરુભાઈ જીવણભાઈ
ધીરુભાઈ જીવણભાઈ અટક?
બારૈયા.
જીવણભાઈ બારૈયા કોળી એમ ને?
હા, કોળી. ઓલા પાળિયાદ વાળાને તમને મેં ફોન કર્યો હતી કે એ દેવાઈ ગયો છે.
હા, એ તો વાત કરી ને આપણે.
હા, એ કરી હતી પણ તમે કે દઈ દીધું.
હા,
હું તમારા મીડિયા રોજ સાંજે તો હું તો હું તો
શું વાત છે?
રોજ સાંભળું છું.
હે, હમ.
તો મેં કીધું માનુ સાહેબ ને ફોન કરું કીધું.
અગાઉ ક્યારે કર્યું તું?
હે,
અગાઉ ક્યારે લગ્ન કર્યા હતા?
અગાઉ બે વરા બે ત્રણ વરા થઈ ગયા.
હા, એમાં કેમ થયું?
એમાં નો હરખું આવ્યું, છૂટું કરાય નહીં.
એટલે હું હરખું નહોતું આવતું એમ?
બસ નતો સેટિંગ નતો આવતું.
એટલે હું સેટિંગ નહોતું આવતું, કાંઈક તો તકલીફ છે ને?
તકલીફ ના એ કે એને નતો રહેવાની ગણતરી.
હું કામ નહોતું રહેવું?
હવે શી ખબર.
કાંઈક તો કાંઈક તો કારણ છે ને. એમને થોડું તમે કાંઈ ત્રાસ આપતા હતા, મારતા કૂટતા હતા, હરખી ખવારતા પીવારતા નહોતા, ફરવા બરવા નહોતું લઈ જતા, એમ કાંઈક તો હોય ને એમ.
ના ના, કોઈ
એમને એમ તો છૂટું ન કરી નાખ્યું હોય. કઈ બાઈને ગમતું નહોતું કે તમે હાચવી નહોતા શકતા, કાંઈક બોલો ને, કાંઈક કાંઈ એમને એમ છૂટું કરી નાખ્યું, એમને થોડું છૂટું થઈ જાય પછી.
અરે રાજે એને નતું રહેવું એમ,
હા, તો હું કામ નહોતું રહેવું એમ?
એને નતો ગોઠતો અહીંયા.
હા, હું કામ?
એ કે એને ફરવા જોવે ને એવું બધું હતું. મેં કીધું તો વાંધો નહીં, કોઈ બાજા બોલે આપણે નથી.
હે હે એટલે બીજા કોઈ કઈ લફરું ઉફરું હતું?
હવે એ તો મારો ભગવાન જાણે હો,
હમ હમ
એવી આપને નથી ખબર, ખોટું કેમ કેવું.
હમ. પછી એનું થયું કે એનું બાકી રહી ગયું?
એનું લગભગ એક ફેરો થયો ને પાછું ટૂંકું થઈ ગયું ને એવું સહી બાઈ નું.
તો એ કઈ ટકતી નથી એમ ને?
નહીં નહીં, એ યાર રહી ન્યા.
તો છપ્પર પૈકી બાય છે હેને?
હા હા હા, બસ.
હમ હમ
હમ.
હમ હમ.
જ્યાં મને પાળિયા કીધું ક્યાં તમે કીધું કઈ વહી ગયું.
એ તો વયું ગયું.
હમ.
બરાબર ને.
ક્યાંક એવું હોય તો વિડીયો મેકો,
હમ હમ હમ.
નકર એવું પાત્ર વાત કરાવો.
વાત તો અત્યારે નહીં કરાવાય, વિડીયો આપણે મેલ દેવું.
હે
એમ વિડીયો મેલ દેવો તમારો, બરાબર ને?
હા તો મેલી દો, અને એવું હોય વાત કરાવજો તમે.
હે, પણ હવે તો ભણેલા નથી, હું વાત કોની હારે વાત કરાવી મારે?
ભણેલો નથી એવું આપડે તમારે ખોટું ન બોલાય એમાં.
હા, એટલે કાંઈક ભણેલા હોય તો કોક હારે વાત કરાવી થકું આવે. આમાં એ એ બધાને ભણેલા જોતા હોય,
હમ હા એવું થાય.
સિટીમાં જોતું હોય. હવે તમે ગામડામાં રહ્યો, ભણેલા નહીં, ખેતી કામ કરો.
હા
હવે એ બાયું બધી શહેરની હોય, મારી આગળ આવે ઈ.
એને ખેતી કામ નથી કરવાનું આવ્યું નો.
તો
એને આ રાંધીને ખાવાનું જ છે અમારે, ખાલી ખવડાવે ને ડોશીમાં છે, ડોશીમાં હાસવે.
કેટલા વીઘા જમીન છે?
દસ વીઘા
દસ વીઘામાં તમે ખેતી જ કરતા હશો ને?
ખેતી ભાગ્યું આપ્યું છે.
કે કેવું છે એમ ને?
હમ
ભલે કાંઈ વાંધો નહીં, મોકલો ફોટો મોકલો.
હા તો ફોટો મને આમાં પણ મેકલતા કોક આવે ત્યારે થાય.
કાંઈ નહીં તો ગૂગલમાંથી મોકલી દે, કાંઈ વાંધો નહીં.
હા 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 બસ.
મોજ કરો, મોજ કરો.
હા તે વિડીયો. હેલો હલો મનુભાઈ, મનુ સાહેબ,
હા હા,
તે ફોન કર્યો હતો તમને, વિડીયો મેક્યો.
કોણ બોલો?
ધીરુભાઈ બોલું.
ક્યારે વાત થઈ હતી?
એ બે ત્રણ ફેરો ફોન ઉપાડ્યો હતો દસ પંદર દી પહેલા હતી.
હે,
હા,
ક્યાં ગામથી?
આંકડિયા.
હા, કઈ હા, સોમનાથ આગળ આવી ને?
હા હા, સોમનાથ પાસે આપણે ગેલા સોમનાથ પાસે મોટું કાર્યું ને,
હા
મોટું કાંઈ બાજુ.
હા હા, આવી જાય,
હે
આવી જાય વિડીયો.
હા તે વાંધો નહીં.
હા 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 ભાઈ.
અલા બાપા, ક્યાં પૂગ્યા તમે યાર? દસ વાગ્યાના નીકળ્યા.
હે, પાછું મારે ઓલા ગેસ પુરાવા ગયો ને પછી એલાઇનમેન્ટ કરાવવાનું બાકી હતું, એટલે થોડીક.
અલા બાપા, એલાઇનમેન્ટ અહીંયા મૂકી દેવાય ને પછી એલાઇનમેન્ટ કરી રાખે એટલે આપણે લઈ આવે પછી.
હે, ના ના, પણ ત્યાં એલાઇનમેન્ટ કરેલું હતું, પણ ગાડી ખેંચાતી હતી ને એટલે બતાવવાનું ખાલી હતું.
હા છે.
એટલે હવે હવે તો નીકળી ગયો, બરાબર ને?
હમ
ક્યાં આપણે ભેગા ક્યાં થાવું?
આપણે પંચવટીએ જ આવવાનું છે સીધું.
હા, તો હું માછા પગું પછી ફોન કરું તમને, બરાબર ને?
હા, વાંધો નહીં. હા.
હા, ભલે ભલે, હા.
હલો, હા
માનુ સાહેબ બોલો.
બોલું છું.
હા તો ઓલો વીડિયો તમે કહેતા જે આવ્યો નહીં.
ક્યારે મેં લાવ્યો હતો?
મહિનો દોઢ મહિનો થઈ ગયો.
આ નંબર ઉપરથી ફોન કર્યો હતો?
હા, આ નંબરમાં છે.
એક મિનિટ હો, ચાલુ રાખો. આ નંબર ક્યાં તમારો વોટ્સએપ નંબર છે?
હે,
બોલો તો નંબર બોલો તો.
નંબર મને અભણ સવા યાદ નથી આમ મોટે રહેતો. આ નંબરમાં તમે કે હું મેક દઈશ એમ મને કીધું હતું.
હા, પણ આમાં તમારી વિગત તમારી કઈ આવી છે?
હાલો,
એક મિનિટ હો. આ નંબર તમારો વોટ્સએપ નંબર છે જ નહીં.
તે આ જ છે જીઓનો છે.
શું છે? હા
જીઓનો કાર્ડ જ આવડું આ એક જ નંબર છે.
હે
આમાં આમાં પોટા બોટા બધું જાય આવે આમાંથી જ છે.
હે
હમ
આ નંબર નથી ભાઈ તમારો.
મારો જ છે માનુ સાહેબ.
પણ હવે વોટ્સએપ આવવું જોઈએ ને.
તો આ નેટ ચાલુ ન હોય એટલે ન બતાવતું હોય.
તો કરો નેટ ચાલુ.
હે,
તો નેટ ચાલુ કરો.
નેટ ચાલુ કરો યો. નેટ ચાલુ જ છે.
તમે આવતું કેમ નથી?
તો શું ખબર, નેટ ચાલુ જ છે આની માથે.
બસ મારા નહીં, ના નહીં નહીં ના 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 પણ મારે ખાવી નથી, મારે પૂરું થઈ ગયું.
આ નેટ ચાલુ જ છે આમાં, આ નંબરમાં.
તો આમાં નથી આવતું. હજી મીઠાના વાર છે નાખવાના. હા, હજી તો એમના સાદા જ છે. હા, હજી સાદા છે.
નકર આમાંથી આપણે ફોટા મેકલવા હોય તો મેકલા છે આમાંથી. આમાંથી તો મેક.
મોકલો મને, હાય કરીને મોકલો. હાલો
હે,
મોકલો મને એક ફોટો મોકલો.
મારો
હા
મને મેકલતા આવડશે ને, કોઈક ભણેલો આવે ત્યારે મેકલો તો હાલે?
તો આવે ત્યારે મોકલજો. હા
હાલે ને?
હાલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.